સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? તો સારું, આપણું નવા વ્લોગમાં સ્વાગત છે. તો આપણી ફરીથી આવે ગા Aathana મુરબાની ગોળકેરીને આવું બધું લઈને, તો આપણે બધાને બતાવીએ કે કેવડો ઓર્ડર છે કે એંસી નેવું કિલાનો અથાણાનો ઓર્ડર તો નીકળે ગયો. હજે પાંત્રીસ ચાલીસ કિલાનો ઓર્ડર છે આપણા પાસે Athanaનો. તો આમાં રોજે રોજ જેટલા કરીએ એટલા ઓછા છે, કારણ કે વીડિયો ઉતારવાનો મને એટલો ટાઈમ નથી મળતો કે એટલી હું કેરી આખો દી સુધારેલા, એટલું ગુંદું ફોડેલા, એટલો તડકો સાયો મૂકેદા, તો મને ટાઈમ જ નથી મળતો. બહારનો ઓર્ડર પણ ઘણો બધો છે. આપણી પંદર કિલાનો તો યુકેનો ઓર્ડર છે. પંદર કિલો આપણી ગોળ કેરી, તડકો છાંયોનો ને મુરબો, એ ત્રણેય થઈને આપણી પંદર કિલાનું યુકે મોકલાવવાનું છે. તો આપણે આ યુકેની બધી અટાણે પ્રોસિજર હાલે. તો આ શેના એ તડકા છાંયાનો મુરબો ને ઓલું આપણી અથાણું છે ને બીજું આપણી જો આ મોટો ટોપ છે એમાં આપણી આ ગોળ કેરીનો આપણી બોરો નાખવાનો છે. તો આપણી જો આ ભરેવા કેરીયું તો આ ચૌદ કિલાનો બોરો નાખવાનો છે, કારણ કે એટલો બધો ઓર્ડર છે, એટલો બધો ઓર્ડર છે કે આમાં પૂરાય પડતા નથી, કારણ કે આમાં કંઈ નક્કી જ નહોતું કે આપણી અથાણું બનાવવું હે. પણ આપણે એ થયું કે આપણે બધાયના બનાવીએ તો આપણે ખુદ જ વેચીએ આપણું બનાવે નહીં. એટલે અમારી ક્વોલિટી હું એકદમ બનાવવા તો એટલું સરસ અથાણું બને ગોળ કેરીનું ને તડકો છાંયો તો હું બનાવતી જ નથી, પણ મારે યુકેનો ઓર્ડર છે સ્પેશિયલ, એટલે સ્પેશિયલ એના માટે બનાવવા. બાકી રોજે રોજ રનિંગ આપણી ગોળ કેરી આપણી મળે છે. અને આ ગોળ કેરી જો હું બનાવવા ને જો કોઈની પણ ગોળ કેરી જોતી હોય તો આ છેલ્લું આ છેલ્લું વીક છે અઠવાડિયું. હવે આપણી કેરી પીડી મંડીએ આવવા એટલે પછી અથાણું થવાનું ને, એટલે આ વિડીયામાં જોવે ને જેની ઓર્ડર દેવો હોય એ વહેલા તે પહેલાં એ ઓર્ડર આપી દે. છેલ્લે છેલ્લો છેલ્લું અઠવાડિયું છે, અઠવાડિયા પછી કોઈ ઓર્ડર આ ચાર પાંચ દી પછી લેવામાં આવી નહીં. તો કોઈની પણ જોતો હોય તો આમાં નંબર આપેલા છે, તો તાત્કાલિક પણ તમે ઓર્ડર કરો અને તાત્કાલિક લઈ પણ જાઓ, કારણ કે ટાઈમ ન દેતા તાત્કાલિક જોઈએ એ એક દીમાં બે દીમાં લઈ જાય, કારણ કે અથાણું રહેતું નથી. પછી એ કહો કે અમે આવવાના છે આવવાના છે, એ કોઈ વસ્તુ છે જ નહીં. અથાણું જેવું બનાવીએ એવું વયું જાય. તો જો એ બધું અથાણું પંદર કિલોનું વયું ગયું, એ બે કિલાની બરણી ઓર્ડર પડ્યો, એ બે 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 કિલાની દેવાની છે, બાકી બધોય ઓર્ડર થઈ ગયો પૂરો. અથાણું અટાણે જરાય રહ્યું જ ને. તો એ નવે હળથી પાછું બનાવીએ એટલે બે દી પછી પાછું આપણું અથાણું તૈયાર થઈ જાય. જેના ઓર્ડર હોય એ તાત્કાલિક લઈ જાજો. ને આમાં નંબર આપેલા છે. ને હજે હું તમને હમણાં બતાવવા કે હવે શું કરવાનું છે આનું, એ પાછો હું હમણાં તમને ચાલુ કરે ને ખાંડની બેનની ભેરવી કેટલી ભેરવવાની છે, માપ સાઈડ બધુંય તડકા છાયાનું પણ ને ગોળ કેરીનું હું બતાવવા ચાલુ રાખજો. રીજો આ વિડીયામાં બન્યા રીજો, જોયા રાખજો, તો આગળ બધુંય તમને જોવા મળશે. હાલો તો આપણી જો આ તડકા છાયાનું અને ગોળ કેરીની બધી તૈયારી થઈ ગઈ. આપણી બોરો પણ જો આપણે આ ટોપમાં નાખી દીધો હળદર મીઠાવાળો, ના ખાટા પાણીમાં ગુંદા બોર્યા હતા એટલે આપણે આ ગુંદા તૈયાર થઈ ગયા. એટલે આ ગુંદાને આપણી બે કલાક ફૂકવે નાખવાના છે. એટલે આપણે આ ગોળ કેરી થઈ ગઈ તૈયાર. એનો મસાલો છે એ કાલેના એપિસોડમાં બતાવ્યું, કારણ કે આ પાર્ટ પહેલાંમાં તમને આ બધી પ્રોસિજર બતાવીએ, બીજી પ્રોસિજર છે એ પાર્ટ ટુમાં બતાવ્યું, કારણ કે આ વિડીયો બહુ લાંબો થઈ જાય. એટલે અત્યારની પ્રોસિજર તમને બતાવે તા. એટલે આ ગોળ કેરીનું અથાણામાં આપણે ગુંદાની કેરી આજ બોરો નાખી દીધો ને ગુંદા આપણે હુકવે દેવાના છે. બોરો આપણે હાંજી કાઢ લેવાનો છે. ને આ છે તડકા સાયાનું અથાણું. તો જો આમાં છે, જો આમાં છે ગુંદા, કેરી ને જો આ ગાજરના કટકા છે. આ આપણે તડકો સાયો બનાવ્યા. એટલે આપણે એક દી તડકા સાયાનું કહેતા હતા કે કી બનાવો, તો આપણી છે એ તડકા સાયામાં હળદર મીઠું ફેરવે ને આ કલાક એક આ ખોખડા રાખી દેવાના છે. પછી ખાટું પાણી કાઢે ને આમાં ખાંડ ભેરવે દેવાની છે. તો જો આપણે આમાં ખાંડ પણ ભેરવે દીધી ને ઓગરે જાય એટલે તડકે મૂકી દેવાનું છે. એની પ્રોસિજર સાહણી આવે પછી ખબર પડે. ને આ છે તડકા સાયાનો મુરબો. તો જો આપણે આ તડકા સાયાનો મુરબો પણ હમણાં તૈયાર થઈ જાય. આને તડકે મૂકવાનો છે. આ ને આ બે તડકે મૂકવાના છે, આ તડકા સાયાના છે. પછી આનો મસાલો જ ખાલી વઘારે નાખવાનો રહે, એટલે આ ચાહણી આવે છે ને પછી. ને આ છે એ ગરકેરીનું છે. તો આ અથાણું તો કાલે આપણું તૈયાર થઈ જાય ઓર્ડર પ્રમાણે. આપણી કાલે પંદર કિલાનો ઓર્ડર છે. એટલે આપણી જોઈ પંદર કિલામાં ચૌદ કિલા કેરીની ત્રણ ચાર ચાર કિલો ગુંદા નાખી દીધા, એટલે આપણી કાલે પંદર કિલોનો ઓર્ડર પૂરો કરવાનો છે. ને આ છે એ આપણી યુકે લંડનમાં આપણી લેસ્ટરમાં બે ત્રણ બહેનો છે એની મગાવ્યું. એટલે આપણે આ છે ને તડકા સાયાનું પાર્સલ કરવાનું છે. છ કિલો એકને કરવાનું છે ને એકને આઠ કિલો કરવાનું છે, એનો ઓર્ડર છે. એટલે ભોલાભાઈ પોરબંદર જાહે એટલે એ બધું એના ઓર્ડર પ્રમાણે એ મૂકે આવીએ, એટલે એની વસ્તુ પૂગે જાહે. એટલે આ બે છે એ વિદેશના છે ને હજે બે બોટલું ભરેલી ગયું. તો આપણું અથાણું રોજે રોજ રોજે રોજ એટલા ઓર્ડર આવે કે એવા આપણે પૂગે ને થકતા, કારણ કે એવું બહુ બહુ ઓર્ડર થઈ ગયા ને રોજે રોજ એટલા ઓર્ડર પૂરા કરીએ, પણ એવા આપણે એકલા એકલા પછી થાકે જ જાય ના કેટલાક ઓર્ડર પૂરા કરવા. પણ હજી ચૌદ કિલાનું છે એ કાલના ઓર્ડર છે. બાકી તો એ જો હમણાં પીર્યું કેર્યું આવે જાય પછી ઓર્ડર થાય બંધ. આ બે ચાર દી જ છે, બે ચાર દી પાંચ દીની અંદરમાં જેટલા ઓર્ડર આવ્યા ને એટલા ધબધબાવવા. બાકી પછી કેરિયું પીર્યું આવે એટલે પછી આપણું અથાણું થતું નથી, કારણ કે એ બગડે જાય, આખું વરો ન રહે. સફેદ કેરી હોય એકદમ ધોરી કેરી, ત્યાં સુધી અથાણું અસલ થાય.
તો હાલો આપણે આ ગુંદા પણ હૂકવે નાખીએ ને આણી આછું કપડું બાંધીને બે તડકે મૂકી દઈએ એટલે આપણી આ તડકો છાંયો ચાલુ થઈ જાય. હમણાં તડકા બહુ પડે એટલે તરતો તરત આપણી ચાહણી આવી જાય. ને આ છે એ આપણી પંખે હૂકવે દેવાના છે ગુંદા. ખાટા પાણીમાં બોરે દીધા. જો આપણા ગુંદા કેટલા લીલા સરસ છે, જરાય ચીકાશ ને. અમુક અમુક ગુંદામાં ચીકાશ બહુ રહી જાય, એના હિસાબે આપણું આથણું બગડે જાય. આપણે આ બે વરસ અથાણું રાખીએ તો પણ ન બગડે. આને પંખે હુકવવાના છે, તડકે ન હુકવાય, સાંયે સાંયે પંખે હુકવે દેવાના છે. તો આપણું અથાણું છે ને કાલે તૈયાર થઈ જાય એટલે એ પણ હું તમને ગોળ કેરીનું પણ બતાવી દે, તડકો સાંયો પણ બતાવી, તો એ પાર્ટ ટુમાં બતાવી દે. અટાણે આપણે આ બતાવી દઈએ કે કોઈની પ્રોસિજર કરવી હોય તો એટલી આજ કરેલી જો ને કાલે પાછી બીજી પ્રોસિજર ચાલુ થાય એ બધું જોવે લીજો, એ પ્રમાણે તમે બનાવજો. ને અમારો જો આ વિડીયોના અથાણાનું ગમ્યું હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇક બટન દબાવજો. ને જો અમારો વિડીયો રોજ તમે સબસ્ક્રાઈબ કરો ને તો રોજ તમને જોવા મળે, એટલે રોજે રોજ તમે જોતા રહીજો ને સપોર્ટ પણ કરતા રહીજો. તો આપણે આ ગળ કેરીના છે ને ગુંદા આપણે હુકવે દીધા ને આ કેરીઓ તો કાલે પડ્યું હતું ને બે કિલા જેટલું હતું, એનો બોરો નાખી દીધો તો રાતી અટાણ કાઢી લીધો, કેરીયું ગુંદા કાઢી લીધા. એટલે આપણે આ ચાર પાંચ કિલાનો અટાણે કરવાનું છે ને કાલે છે ને એ આપણે આઠ કિલાનો ઓર્ડર છે કેરીઓનો, એટલે આપણે દસ પંદર કિલોનો ઓર્ડર કેરી તોડવાની છે, એમાં આપણી ગોળની નાખેલી પંદર કિલાનો ઓર્ડર તૈયાર થઈ જાય. પછી આપણી જો અથાણું પડ્યું રહે તો એ મણી ન ગમે એટલે આપણી તાજે તાજું અથાણું બનાવીએ. તો આ જો ગુંદા કેવા સરસ લીલા છે, તો આપણી પંખે આણી નાખીએ એટલે રૂપારા ફૂંકાઈ જાય, હાંસ થાય તો વઠાઈ જાય. પછી આનો બોરો વઘારી પણ હું તમને અટાણે બતાવી. તો આપણી જો આ ગુંદા જે થોડાક પડ્યા એ કાઢી લઈએ ખાટા પાણીમાંથી, આ હુકવે દઈએ એક એક કરીને, પછી આની લુવાય પડે, કારણ કે આની એક એક કરીને આ રીતે જો આ રીતે આપણી લુવાના કેવા સરસ ગુંદા થઈ જાય, લુઈએ એટલી લીલા. બાકી તો નકર આમાં ચીકાશ રહી જાય તો આપણું અથાણું બગડે. એટલે આમાં મહેનત તો બહુ જ છે, કારણ કે તો જ અથાણું રહે, નકર બધાને Aathana બહુ ઓછા રહે. એટલે આપણે આમાં એક એક કોટનના કપડેથી લુવે નાખવાનું ગુંદું ને પછી આપણી આ ગોળ કેરીમાં ભેરવવાનું છે આપણું. તો આપણે જો આ સુકાઈ ગયા નજર થોડા ગુંદા છે એ આપણે ફૂકવે નાખીએ. જો કેવા લીલા એકદમ અસલ થઈ જાય તો જ આ અથાણું રીએ. લુઈએ તો એક એક કરી તો જે લુવાના છે બપોર પછી.